હર્ષ સંઘવી સાહેબ, આપણી ગુજરાત પોલીસની જે અત્યારે વાહવાહી થઈ રહી છે, જે કામ આપણી આ પોલીસે કર્યું છે તેને લઈ અત્યારે આ પોલીસ ઉપર એટલો ગર્વ થાય છે કે આને આપણે આપણા રક્ષક કહીએ છીએ. આજ આપણા રક્ષક હવે ભક્ષક બનતા નજરે પડે છે. આજ તમારી પોલીસે જે કારણ વગર ફોરેસ્ટ બીટગાર્ડની મહિલા ઉમેદવારને ઢસડી છે અને થપ્પડ મારી છે, તેમને લઈ અત્યારે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો રોષે ભરાયા છે. પોલીસના વર્તનથી અત્યારે આ ઉમેદવારોએ જે ખુલાસો કર્યો છે તેના વિશે વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે અને ઘણા સમયથી તે ગાંધીનગરમાં છે, જેમને લઈ આજે ફોરેસ્ટ બીટગાર્ડના બે મહિલા ઉમેદવાર ગાંધીનગરના ઘ4ના ગાર્ડનમાં બેસી કોર્ટમાં પિટિશન કરવાની ચર્ચા કરતા હતા. ત્યાં અચાનક ગાંધીનગરની બહાદુર પોલીસ પહોંચી અને ઉમેદવારના ફોન આંચકી ફોન ચેક કરવા લાગી અને તેમાંથી એક મહિલા ઉમેદવારને થપ્પડ મારીને ઢસડીને પોલીસ સ્ટેશનમાં પણ લઈ જવામાં આવી. અને જે આખો દેખી ઘટના બની છે એ ઘટનાના જે સાક્ષી છે તે ઉમેદવારો શું કહી રહ્યા છે તેને પણ સાંભળી લઈએ.
14 ઓગસ્ટના રોજ અમે આજ રોજ ફોરેસ્ટના ઉમેદવારો તમામ જે કોર્ટમાં પીટીસી દાખલ કરવા માટે હાજર થયા હતા, તે માટે અમે ગ4 ગાર્ડન એટલે કે જે ફોરેસ્ટના ઉમેદવારો આવવાના હતા ત્યાં અમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે અને અમારા જેવા કે સબાનાબેનને, અવનીબેનને જે પોલીસે ડિટેન કરીને સેક્ટર 13માં પોલીસ ચોકીમાં હાજર કર્યા છે, તેમને છોડવા માટે અમે વિનંતી કરીએ છીએ. બાકી અમે આ આંદોલન ચાલુ જ રાખીશું આ રીતે, અને જ્યાં સુધી અમારા સાથીઓને છોડવામાં નહીં આવે અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ફોરેસ્ટનું આંદોલન ચાલુ જ રહેશે. શું કહેવું મિત્રો?
અને જે અમારા સાથે હતા ને એમને જોડે હાથાપાઈ કરી છે અને થપ્પડ મારી છે.
એટલે પોલીસ પ્રશાસનને એટલી વિનંતી છે કે અમને ન્યાય માટે અમે લડીએ છીએ, એટલે અમને ન્યાય અપાવો. બાકી આ રીતે અમને હેરાન કરીને તમને કંઈ મળવાનું નથી. અને અમે જે આંદોલન ચાલુ છે અમારું ને ચાલુ જ રહેશે. તમે ગમે તે કરો, પકડી લો ના પકડો, અમને કંઈ ફરક પડતો નથી. બાકી આંદોલન તો ચાલુ જ રહેશે.
આજે તારીખ 14/8 ઓગસ્ટના રોજ અમે લોકો ઘ4ના ગાર્ડનમાં ભેગા થયા હતા, જે ફોરેસ્ટની એક્ઝામને લઈને જે કોર્ટમાં પિટિશન આપવાની હતી એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફા મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા.
અને
તો અમે શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા અહીંયા, ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે આ રીતે અમે અહીંયા એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે, એમાં બી બધાને પકડી પકડી લઈ જાય છે, ગેરરીતિ વર્તે છે અને બધા લાફા મારી દે છે. આવો કયો, આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે, કે આ રીતે લાફા મારવાની તમને આપી કોને સત્તા?
તાનાશાહી કરે છે.
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળા આયા, એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી મારી સાથે જે બેન હતા ને એમને જ, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન જે બીજા અવની કરીને છોકરી છે ને એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને જે તમે મેન મેન માણસોને ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો, પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારી અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના લાફા ના ખાતા હોય.
બંધારણમાં હક આપ્યો છે.
અહીંયા સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે? અમારો ન્યાય માંગવા આવ્યા છે, અહીંયા કોઈના લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈને લાફો મારવાનો, કોઈને બોલવાનું કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી, બરોબર ને?
અને જે આપણી આ બહાદુર પોલીસે વાહવાહી વાળું કામ કર્યું છે તે પણ ફરી એકવાર જોઈએ.
હાલો 1600 1600, હાલો 1600 પૂરું કરે ભાઈ, 1600. જો જો તમે ખાલી જો પોલીસ નું જો. આપણે લાઈવ જ છીએ, તમે મિત્રો બધાને દેખાડો, વિડીયો શેર કરો બધાને, કઈ રીતના એ અત્યાચાર કરે છે.
હર્ષ સંઘવી સાહેબ, તમારા મંત્રીઓ તો આ ઉમેદવારોને સાંભળતા નથી, પણ તમારી પોલીસ પણ આ ઉમેદવારોને હવે નથી સાંભળતી. આજે જે બન્યું તે તમારી પોલીસે પહેલા પણ કરી લીધું છે. આ ઉમેદવારો આંદોલન દરમિયાન રાત્રે સૂતા હતા અને જે રીતે વહેલી સવારે તે બધાને ઢસડીને ડિટેન કરવામાં આવ્યા હતા ત્યારે પણ તમે ચૂપ હતા. જો આજે આ ઘટના પછી કંઈ નહીં બોલો તો તમારા મંત્રી પદ પર પણ હવે સવાલ ઉઠશે. નારી શક્તિની મોટી મોટી વાતો કરો છો, નારી શક્તિ વંદન કાર્યક્રમ કરો છો, શું તમારા બધા કાર્યક્રમના પડદા પાછળની આ હકીકત છે?
નોકરી તો પછીની વાત છે, પહેલા જે તમારી પોલીસે કર્યું એનું ભારણ ચૂકવજો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.